દિયોદર તાલુકાના કોતરવાડા ગામે કોંગ્રેસની સભા યોજાઈ. ગેનીબેને સભામાં ઘૂંઘટમાં ભાષણ આપ્યું હતું. માન મર્યાદા વડીલોની સાચવી હતી. ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાતમાં છવ્વીસ બેઠકો માટે ચૂંટણી થવાની છે, જેમાં સૌથી મહત્વની ગણાતી બનાસકાંઠા બેઠક, જેમાં કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો દ્વારા મહિલાઓને મેદાનમાં ઉતારવામાં આવે છે. ત્યારે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને કોંગ્રેસ પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. ત્યારે દિયોદર તાલુકાના કોતરવાડા ગામે કોંગ્રેસની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે અને કહ્યું હતું કે કોતરવાડા ગામે મારું સાસરિયું છે, એટલે મારો વારસાઈ હક છે, મને તમારે વારસાઈમાં મત આપવા જ પડશે. વધુમાં તેમણે એ પણ જણાવ્યું હતું, જેટલું આપવું હોય એટલું આપે, હું ભાઈએ ભાગ માંગુ છું, મામેરા રૂપે કાયદેસર મને આપવું પડશે. કોતરવાડા ખાતે ગેનીબેને સભામાં ઘૂંઘટમાં ભાષણ આપ્યું હતું. માન મર્યાદા વડીલોની સાચવી સાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અગ્રણીઓએ પણ કોંગ્રેસને જીત માટે હાકલ કરી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
આપ સૌ વડીલો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે આ ચૂંટણીમાં બનાસકાંઠાના એકવીસ લાખ મતદારો છે અને નડાબેટથી કરીને એટલા માટે મોટી કરી છે કે હું ધારાસભ્ય તરીકે ચૂંટાણી હોઉં, આ કેશવાજી હોય, અમરતજી હોય, દિનેશભાઈ હોય, બળદેવજી હોય, બીજા આગેવાનો હોય, આ બધાને મોટા કરવા વાળો પણ ઠાકોર સમાજ છે. અને એ સમાજ જ્યારે રાજકીય રીતે અગ્રેસિવ હોય ત્યારે બીજા સમાજોને હાચવવાની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજની થાય છે. ત્યારે આપ સૌ કાયમી
પોતાના ગામમાં લોકસભાની ટિકિટ મળવાની સાથે આજે ગામની મુલાકાતે આવ્યા હતા. સમગ્ર બનાસકાંઠાના સૌ સમાજના આગેવાનોએ ગેનીબેનને બોલાવી અને આ ચૂંટણીમાં કઈ રીતે વિજય થાય, સમાજ એક રહી અને ગેનીબેનને કઈ રીતે જીતાડવા એના પ્લાનિંગ રૂપે આજે બધા મળવામાં આવ્યા છીએ. આજે આપણે જોયું કે સમગ્ર વિસ્તારમાંથી બિલકુલ કાલે સમાચાર કાલે સમાચાર મળ્યા અને આજે મોટી સંખ્યામાં ગેનીબેનને જીતાડવા માટે, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે સમગ્ર વિસ્તારના સૌ સમાજ, સૌ ઠાકોર સમાજના આગેવાનો અને સાથે તમામે તમામ સમાજના સૌ આગેવાનો સાથે મળી અને એમને જીતાડવા માટેની જે આ વાત કરી છે એ અમારા માટે બહુ ખૂબ સરાહનીય છે.
લોકો જે થોડો ઊંચો રાખ. ઉત્તર ગુજરાતમાં કેવું રહેશે કોંગ્રેસ?
ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠા એ આજે હાલ કોંગ્રેસ માટે ખૂબ સારું વાતાવરણ છે. બંને સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવારો વિજયી થઈ અને જશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે મહેસાણા પણ અત્યારે વાતાવરણ સારું બનતું જાય છે, એમાં એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. ઓકે.
આ દિયોદર તાલુકાના કોતરવાડા એટલે અમારા પોતાના ગામમાં આ બધા આગેવાનોને બોલાયા છે. ખાસ કરીને ગામ અને આજુબાજુના.
જે સામાજિક અને વિવિધ સંગઠનોના આગેવાનો, તમામ સમાજના વડીલો, એમને આ વિસ્તારમાં મેં લાંબા સમયથી નેતૃત્વ કરેલું હોવાથી એક ઔપચારિક મુલાકાત થાય અને એમને બાકીના દિવસોનું કામ સંભાળી લઈ અને ચૂંટણીનું પ્લાનિંગ કરવા માટે વિનંતી કરવા માટેનો આ કાર્યક્રમ હતો. બાકીના બીજા તાલુકામાં મને પૂરતો ટાઈમ મળે અને એટલા માટે કરીને બધા આગેવાનો આવી, અમારા મોવડી મંડળના બધા આગેવાનોએ વાત કરી.
થોડો ઊંચું રાખો અનુપજી, ઊંચું રાખો અનુપજી.
આ લોકસભાની ચૂંટણી એ બનાસકાંઠાની જનતા લડે, તમામ સમાજ અઢારે આલમ લડે અને એમણે ખૂબ સારું સૂત્ર આપ્યું છે, બનાસની બેન ગેનીબેન. તો હું પોતે પણ એક બનાસની બેન બની અને તમામ સમાજના મતદારો, તમામ વિસ્તારના મતદારો સાથે રૂબરૂ મળવા માટેનો જેટલો થાય એટલો પ્રયત્ન કરીશ. સંદેશાના માધ્યમથી કોંગ્રેસ પાર્ટીને બનાસકાંઠાની જનતા આ વખતે સો ટકા આશીર્વાદ આપી બે હજાર ચારમાં જે રીતે પુનરાવર્તન થયું હતું એ રીતે પુનરાવર્તન થઈ અને સમગ્ર દેશમાં કોંગ્રેસના પવન ફરી વળશે અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે.
પ્રશ્ન પ્રશ્ન કરવાનો.
બેન, શું કહેશો, આજે સાસરીમાંથી ભાઈએ ભાગ માંગ્યો છે, આજે જ ચૂંટણીની જાહેરાત થઈ છે.
આ હમણાં અડધો કલાક પહેલા જાહેરનામું પડ્યું છે. આમ તો જે હું વિધાનસભાની ચૂંટણી લડું છું એ મત વિસ્તાર વાવ વિધાનસભા એ મારા પિયર પક્ષમાં ના ગામડાઓમાં આવે છે.
બોલો, ભાજપે મહિલાના ઉપર આરોપ કર્યો
આ ગામ એ દિયોદર વિધાનસભાનું ગામ હોવાથી વિધાનસભાની ચૂંટણી લડવાનો એ મોકો નથી મળ્યો, એટલે હવે લોકસભાની ચૂંટણીની ટિકિટ કોંગ્રેસ પાર્ટી આપી છે.
અને ઘૂમટા વાળો બે પ્રશ્ન ભેગા.
તો આપણી પ્રણાલિકા પ્રમાણે જ્યારે આ વિસ્તાર હવે લોકસભામાં આવે છે ત્યારે લોકસભામાં મતના ભાગરૂપે એમની પાસે ભયે પડતો ભાગ માગ્યો છે અને એક જુવારું માગ્યું છે અને જુવારાના ભાગરૂપે દિયોદરની જનતા એ પૂરેપૂરું જે મને ઘણા વર્ષોથી જુવારું બાકી છે એ વ્યાજ સાથે જુવારું આપશે અને બાકીની બનાસકાંઠાની જનતા એ અધૂરું મામેરું છે એ પૂરું ભરી અને મને આશીર્વાદ આપશે. જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે કોઈ વ્યક્તિઓ મારા માટે ખરાબ બોલતા હોય તો એનો જવાબ એ બનાસકાંઠાની અઢારે આલમ છત્રીસે કોમ મત કરી અને વોટ આપીને જીતાડીને એનો જવાબ આપશે. આમ તો શું છે કે આપણી સંસ્કૃતિ રહી છે, આ રાજકીય ચૂંટણીમાં ચૂંટણી સભામાં મારે આ ગામમાં આવવાનું થયું હોય તો અઠ્યાવીસ વર્ષનો પહેલો રેકોર્ડ છે. સામાજિક પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, કુટુંબનો પ્રસંગ હોય ત્યારે મારી પ્રણાલિકા આ જ રહી છે. પણ તમને બધાને એ બાબતની નવાઈ લાગે કે આજ તમારી મીડિયાની વિશેષ હાજરી છે અને હાજરીના ભાગરૂપે આ લાજને મર્યાદા એ આપણી સંસ્કૃતિમાં ભરેલું છે અને વડીલોની મર્યાદા ગામની અંદર રાખવી એ મારી પોતાની એક પરંપરાને આગળ વધારતા અને જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું જતન કરી અને વડીલોના.